પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ઉપલેટામાં રોડ શો કર્યો. ઉપલેટામાં મનસુખ માંડવિયાને સાફો પહેરાવી કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. ઉપલેટા બસ સ્ટેન્ડ ચોકમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટ્યા હતા. આ રોડ શોમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, rajkot જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા, rajkot જિલ્લા ભાજપ મહામંત્રી રવિ માકડિયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા પણ રોડ શોમાં જોડાયા હતા. મનસુખ માંડવિયાએ ખુલ્લી બોલેરોમાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ રોડ શોમાં જોડાયેલ મહિલાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઠેર ઠેર દરેક સંસ્થાઓ અને સમાજ દ્વારા મનસુખ માંડવિયાનું સ્વાગત કરવામાં આવ્યું. ઉપલેટાના બસ સ્ટેન્ડ ચોકથી શરૂ થયેલ રોડ શો શહેરના મુખ્ય રાજમાર્ગ બાપુના બાવલા ચોક, ગાંધી ચોક, ચીકરિયા ચોક થઈને નટવર રોડ પર નીકળી નાગનાથ ચોક ખાતે સમાપન થયું હતું. આ રોડ શોમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
જનતાનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. દીકરીઓ આવીને કુમકુમ તિલક કરી રહી છે. મોટી ઉંમરની માતાઓ ઓવારણા લઈને અમને આશીર્વાદ આપી રહી છે. આ સિટી અને વિસ્તારના યુવાનો ઉત્સાહભેર થનગનાટ સાથે પોતે આ યાત્રાની અંદર જોડાયા છે. આ સગળો ઉત્સાહ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ અને મોદીજી પ્રત્યેની શ્રદ્ધા દેખાડે છે. હું એટલું ચોક્કસ મારા એક મહિનાના પ્રવાસના આધારે કહીશ કે 2024ની લોકસભાની ચૂંટણીમાં એક સીટ ભાજપ જીતી ચૂક્યું છે. 25માંથી 25 સીટ ભારતીય જનતા પાર્ટી 5 લાખથી વધુથી મતોથી જીતશે. 370થી વધારે સીટો ભારતીય જનતા પાર્ટીને એકલા હાથે આવશે અને 400થી વધારે સીટો સાથે મોદીજીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનશે. ચાલો, ધન્યવાદ.